Shree Bhidbhanjan Mahadev મંદિર એ ૮૦૦ વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. લોકવાયકા એવી છે કે પ્રાચીન કાલમાં આ શિવ મંદિર નદીના તટ પર હતું, જેને કાલક્રમે માનવ વસ્તી વધતા કે પછી નદીએ તેનું વહેણ બદલાતા આ શિવ મંદિરને નદી તટથી દૂર થયું. તે સમયે નદીમાં તે આ શિવ મંદિરમાં એક અઘોરી બાવા વાસ કરતા હતા. સાથે શિવજીનો એક સાપ પણ આ મંદિરમાં હતો. તે દર શ્રાવણ સુદ પાંચમે દર્શન દેતો હતો. એક નિસંતાન સ્ત્રી રડતી કકડતી આ અઘોરી બાબા પાસે આવી અને સંતાન થાય તેનો ઉપાય બતાવવા આજીજી કરવા લાગી. ત્યારે પેલા અઘોરી બાબાએ તેને પેલા સાપની બાધા કરવા કહી કે જો સંતાન થાય તો શ્રાવણ સુદ પાંચમે નાગની આંખમાં કાજળ આંજવું અને એ બાળકને એને પગે લગાડવા આવશે અને બધા બાધા પૂર્ણ ના કરે તો બાળક મરી જશે. સમય જતાં પેલી સ્ત્રીને ત્યાં બાળક થયું અને અઘોરી બાબાએ સૂચવ્યા પ્રમાણે શ્રાવણ સુદ પાંચમે બાળકને પગે લગાડવા આવી. જેવો પેલો શ્રાપ નીકળ્યો કે એને જોઈ પેલી સ્ત્રી ગભરાઈને બેભાન થઈ ગઈ અને એની આ બાધા પૂર્ણ ના કરી શકી. પેલું બાળક મરી ગયું. જ્યારે પેલી સ્ત્રી ભાનમાં આવી ત્યારે એના બાળકને મરેલું જોઈ આક્રંદ કરવા લાગી અને શિવજીના લિંગ પર માથું પછાડવા લાગી. આ બાજુ શિવ પ્રસન્ન થયા અને પેલી સ્ત્રીનું બાળક એને પાછું જીવિત કરી આપ્યું. આ ઉપરથી શિવજીએ પેલી સ્ત્રીની ભીડ ભાંગી હોય ભીડભંજન મહાદેવ નામથી પૂજાવા લાગ્યા. આ તે આ શિવ મંદિર ઘણું પ્રાચીન છે અને વર્ષોથી શિવજી ભક્તોની ભીડ ભાંગતા આવ્યા છે.